ધારીમાં ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની એકસો તેત્રીસમી જન્મ જયંતિની થઈ ભવ્ય ઉજવણી. ધારી ખાતે અનુસૂચિત જાતિના લોકો દ્વારા ડોક્ટર શ્રી ભીમરાવ આંબેડકર સાહેબના એકસો તેત્રીસમાં જન્મદિવસની ખૂબ જ શાનભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે અનુસૂચિત જનજાતિના પ્રમુખ એસ એસ પરમાર સાહેબના નેતૃત્વ હેઠળ એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ રેલી ડોક્ટર બાબા સાહેબના સ્ટેચ્યુએથી શરૂઆત કરીને લાઇબ્રેરી ચોક તેમજ યોગી ચોક અને ધારી ખાતે આવેલ જી એન દામાણી હાઈસ્કૂલમાં લઈ જવામાં આવી હતી. તેમજ દામાણી હાઈસ્કૂલ ખાતે વિવિધ સ્પર્ધાઓનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તેમજ અનુસૂચિત જાતિના સમાજ દ્વારા જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ તકે ધારીના બાહોશ પત્રકાર સંજયભાઈ વાળા દ્વારા ખાસ જહેમત ઉઠાવવામાં આવી હતી અને આ કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો. ધારી અને આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો જોડાયા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જય જયકાર બોલાવવામાં આવી હતી. અહેવાલ જયેશ જેઠવા.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભારત રત્ન એમની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ધારી શહેરના રાજમાર્ગો પરથી એક મહારેલીનું આપ જોઈ રહ્યા છો, પ્રસ્થાન થઈ થઈ ચૂક્યું છે અને આ રેલી જીએન દામાણી હાઈસ્કૂલ ખાતે સભાખંડમાં ફેરવવાની છે. ત્યાં સરસ મજાના વક્તૃત્વ સ્પર્ધા, ઇનામ સ્પર્ધા અને ઉપરાંત જમણવાર માટેનો પણ કાર્યક્રમ.